જય ખુખારમાં મેલડી. માતાજીના હુકમ વગર કશું જ થાય નહીં તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
પણ માં એક વખત દર્શન આલજે. તો દરેકની મનની એક પ્રાર્થનાઓ સાંભળી આજે ગાદી બંધ હોવા છતાં મને માતાને તમારો ભાવ જોઈ, તમારો હેત ને તમારી ભક્તિ જોઈ અને મને માતા ના રહેવાયું કે આજ મારા ભક્તોને દર્શન આલવા જવું પડશે. રામ. દરેકને ખૂબ રામ છે. આગળ બેઠેલા દરેકને રામ, વચ્ચે બેઠેલા દરેકને રામ, પાછળ બેઠેલા દરેકને રામ. આગળ પાછળ બધી બાજુ જો જો સુધી મારો અવાજ સંભળાય છે, જો જો સુધી કદાચ મારા દર્શન થાય છે, એવા દરેક ભાવિક ભક્તોને મારા બહુચરના ખૂબ રામ રામ ના. આજે પહેલી વાર રવિવાર આયા હોય એવા નહીં રામ, જૂના ભક્તો નહીં રામ, નવા ભક્તો નહીં રામ, બારેજા ગામના દરેક ભક્તોના રામ, ગુજરાતના ખૂણેથી ખૂણે ખૂણે ગામડા વિસ્તારોમાંથી, મોટી શહેરોમાંથી, સિટીઓમાંથી આયેલા દરેક ભલા વાલા ભક્તોને ખૂબ રામ રામ ના. મને માતાને ખબર છે કે હજારો નહીં પણ લાખોની સંખ્યામાં આજ મારા બહુચર મેલડીના ભાવિક ભક્તો, ગુજરાતનું કોઈ ખૂણો, કોઈ ગામડું બાકી નથી કે જ્યાં મારો ભક્ત ના હોય. આ હું બહુચર માતા બોલું. પણ રવિવારની ગાદી બંધ છે, દરેક જાણો છો ને? એનું કારણ જાણો છો ને? શું કારણ છે એનું? વરસાદ. પણ ચોમાસું નજીક આવ્યું છે એટલે હવે ઋતુ ઋતુનું કામ કરે ને, માતા માતાનું કામ કરે અને ભક્તો ભક્તોનું કામ કરે. ઋતુ ઋતુની જગ્યાએ છે, દેવી શક્તિ દેવી શક્તિની જગ્યાએ છે, ભક્તો એ પોતાની જગ્યાએ રહેવાનું. પણ આવા સમયગાળામાં તે જો કદાચ દૂર દૂરથી ભલે ગાદી બંધ રહી પણ માં તારા રવિવાર વગર તો અમને ચાલશે નહીં એમ કરીને આયેલા દરેકને રામ.
સ્પષ્ટ કહેવામાં આવે છે કે ગાદી બંધ છે, માતાજીનું પ્રવચન કે કોઈ બીજી વસ્તુ થશે, પણ છતાંય દર્શન કરવા, ભલે મારા ફોટાના દર્શન કરતા, મારા ધજાના દર્શન કરતા, પણ મારા દર્શન કર્યા બરાબર છે. આમ થાય કદાચ બારેજા ધામ આવી અને પડેલો પથરો અમથો કરી બહુચર મેલડીના નામથી કદાચ નમન કરી જોજો, જો કદાચ સાક્ષાત એનું ફળ ના લાવું મારું નામ માતા નહીં. પણ તમારો બધાનો હેત છે, તમારો બધાનો ભાવ છે, એટલે જ હું માતા આ રીતે ગાદી પર આવી અને તમને થોડી જીવનમાં એક સંતુષ્ટતા આવે, જીવનમાં એક રાહત રહે, એ બધું ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. કેમ કે તમે નહીં માનો તો 60 થી 70 વીઘામાં મારી ગાદી થાય છે. આ મેદાન આખું ભરાઈ જાય છે, રોડ આખો ભરાઈ જાય છે, આખું બારેજા ગામ બ્લોક થઈ જાય છે. આવી પરિસ્થિતિ સર્જાય છે ને, એના કારણે આ ચોમાસા પૂરતું થોડું ગાદી બંધ રાખીશ, પણ હું માતા બંધ નથી. નહીં તો બારેજા ગામ એટલે એક નાનકડું ગામ કહેવાય. વધુમાં વધુ કદાચ 50,000ની વસ્તી રહેનાર ગામ કહેવાય. આખા બારેજાની વસ્તી ગણો તો 50,000, એટલે 50,000, એનાથી વધારે છે તો કદાચ 55,000, પણ 50,000ની ગામની વસ્તી જે ગામની હોય એવા નાનકડા ગામમાં 5 લાખ ભાવિક ભક્તો આવત શું થાય? <laughs> એટલે આ બધું ધ્યાનમાં રાખી અને કોઈને તકલીફ ના પડે. મૂળ મારો ભાવ શું છે કે મારા ધામ પ્રત્યેથી કોઈ પણ ને કોઈ પશુ પક્ષીને, કોઈ મનુષ્યને કોઈ પણ જાતની તકલીફ પડે નહીં, મારે ખાસ ધ્યાન રાખવું પડે. પણ જો કદાચ આવા ચોમાસામાં ગાદી ચાલુ રાખીશ ને તો આવા પાર્કિંગોમાં પાણી ભરાશે, અને પાણી ભરાશે તો આવા મારા ભાવિક ભક્તો આખા ગામમાં જ્યાં ત્યાં પોતાના સાધનો મૂકી મૂકી અને બસ હવે કે માતાજી 7 વાગ્યાની એન્ટ્રી છે, ગમે ત્યાં મૂકી ભાગો. <laughs> થાય કે નહીં આવું? પણ તમારાથી મારા ધામથી કોઈ તકલીફ ના પડે, બધી બાબતોનું ધ્યાન ઝીણું ઝીણું રાખવું પડે, પડે કે નહીં? કેમ કે બારેજા ગામવાસીઓનો તો એક સારો સાથ સહકાર છે. જો આજુબાજુના જેટલા પાર્કિંગ જોઈએ, જેટલી જગ્યા જોઈએ એટલી સેવામાં પણ આપે છે. પણ એમનો આભાર છે મારા ધર્મ પ્રત્યેની સેવા જે કરી છે એનો. પણ દિવસે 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 લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો વધતા જાય છે. અને મને તો ખબર છે કે મારા ભાવિક ભક્તો ક્યાં ક્યાં સુધી છે ને કોના કોના લાવવાના છે. તમે એવું ના વિચારતા કે બારેજા ધામ અમે જાતે આયા છે. ખબર છે ને? તો કહેવાય છે ને કે હુકમ વગર, માતાજીના હુકમ વગર દર્શન થાય, માતાજીના હુકમ વગર માતાજીના ધામમાં જવાય. તો કદાચ તમે તમારા હુકમથી, તમારા નિર્ણયથી નહીં આયા, મારા જેવી માતાના હુકમથી આયા છો. તો મારા જેવી માતાના હુકમથી આયા હોય ને, તો મારા હુકમનું પાલન કરવું એ તમારું કર્તવ્ય બને, તમારું ધર્મ બને. તો કદાચ આજ હું સોલંકી પેઢીની બહુચર, હું રોમવારી બહુચર માતા, હું દરેક ભાવિક ભક્તોને એક જ કહીશ કે તમે ખૂબ ચાહો છો, મને ખબર છે, ખૂબ ચાહો છો, તમારી કુળદેવીને એ ખબર છે, ખૂબ ચાહો છો મારા રોમને એ ખબર છે, પણ બસ જીવનમાં એક મારે ચુંદડીનો છેડો ઝાલ્યો છે ને, તો ધીરજની ડોર પકડી આ ચુંદડીનો છેડો ઝાલી રાખજો. આજે નહીં કાલે તમારી બાજુ લમણા વારી, એવો વિશ્વાસ રાખવો પડશે. એવો વિશ્વાસ હશે ને તો વિશ્વાસથી આ સંસારમાં કોઈ એવું દુઃખ નથી કે જે દેવી શક્તિ ના મટાડી શકે. આટલો વિશ્વાસ રાખજો. જો ભગવાને કદાચ આવા સંસારમાં જબરા જબરા દુઃખ મેલ્યા હોય ને, તો જબરા જબરા એવા સમાધાન મેલ્યા છે, જબરા જબરા એવી દેવી શક્તિ અને એવી મંત્રો મેલ્યા છે કે જેના ઉચ્ચારણથી, જેની સાધનાથી, જેના અનુષ્ઠાનથી ભલ ભલા કર્મોના દુઃખ હોય ને તો એ મિટાઈ શકે છે. એ કદાચ માતાઓમાં સામર્થ્ય હોય, પણ એ દુઃખ દૂર કરવા માટે મારા હુકમનું પાલન કરવું. તો મારો તો એક જ હુકમ છે કે બોલો રામ રામ રામ. રામ નામ વગર જીવ દુખારી કે છે ને, રામ નામ વગર દરેક મનુષ્ય દુખી દુખી ને. આજે રામ નામ રૂપી ધન આલ્યું છે ને, પૈસા તો ભલે કમાઓ, પૈસા તો ભલે કમાઈને બચત કરો, પણ આ રામ નામ રૂપી ધન ન કમાઈ લેજો જીવનમાં થોડું. જો વિશ્વાસ આવતો હોય મારા એક એક બોલ ઉપર, એક એક શબ્દો ઉપર, તો અમૂલ્ય ધન આલું છું, આની કિંમત જે જાણતું હોય એ જ જાણી શકે, નકર આની કિંમત કોઈ સામાન્ય માણસની શક્તિ નથી, એની કોઈ એવી બુદ્ધિ નથી કે આ રામ નામ રૂપીને ધનને ઓળખી શકે. જો કદાચ મારા જેવી માતા રોમનું નામનું ભજન કરતી હોય, મારા જેવી દેવી શક્તિ મારા રોમનું નામ લેતી હોય, તો તમે તો કારા માથાના મનુષ્ય છો, મનુષ્ય છો ને? ખુદ મારો શંકર મહાદેવ 24 કલાક ધ્યાન કોનું ધરસ? મારા રામનું. 24 કલાક મુખે નામ કોનું લેસ? મારા રામનું. જો ખુદ મારા શંકર મહાદેવને તે કદાચ રામ નામની એક ભૂખ હોતી હોય તો વિચારો રામ નામ કેટલું અમૂલ્ય હશે. ખુદ શંકર જેવા શંકર ભગવાન જો એનું નામ જપતા હોય તો આ રામ નામ જો કોઈ મનુષ્યના મુખે એક વખતે લીધેલું છે ને, તો વિશ્વાસ રાખજો ક્યારે એડે નહીં જાય. આપે રૂપે તમારી અંદર સાચું જ્ઞાન, સાચી સદબુદ્ધિ અને જીવન કઈ રીતે જીવવું ને એ માર્ગદર્શનથી કદાચ આપે રૂપે તમારું જીવનના ધન્ય બની જાય તો મન સોલંકી પેઢીને રોમવારી મેલડીને આઈને કહેજો, મારા મેલડીના રામ. ભટકી ભટકી ફરી ફરીને આયા છો એટલે રાડો પાડી પાડીને બોલી, અહીં નથી દાણા જોવાતા, નથી કોઈના જોશ જોવાતા, નથી કોઈના હાથ જોવાતા, નથી કોઈની કુંડલી જોવાતી, અહીં કશું જ જોવામાં આવતું નથી.